જે મારો ડાયમંડ લઈ ગયો એને નહીં છોડો, નહીં છોડો. એને આ જંગલમાં પાછો આવવું જ પડશે, પાછો આવવું જ પડશે.
લે સતુર, એ સતુર
કાકા,
ચતુર કાકા,
અલા છોકરો, એક કામ કરો, આપણે રસ્તો ભૂલી ગયા છો. આ તારા બાપને ગોતવામાં ને ગોતવામાં એક કામ કર કે ના હોય તો ગમે એ રસ્તો ગોતી અને હવે આપણે બહાર નીકળવાનું કરો. આ જંગલમાં ને જંગલમાં કેટલું ફરફર કરશે, હું એમ કહું છું.
ઓય ભે ભાઈ, ઈરા લાગે ઘર તો નહીં પહોંચે મારા કાકો.
મને એવું જ લાગે છે તાર કાકો રીહ ચડાઈને ઘરે જ પહોંચી ગયા છે.
મને એવું લાગે બોલે છે.
હવે આપણે માંથી બહાર નીકળવાનું જ કરો, બીજી વાત ના આવજો.
કાકા,
કાકા, કોણ છે?
મારો ડાયમંડ લાવો, મારો ડાયમંડ લાવો,
શેનો ડાયમંડ?
કોણ છે આ?
મારો ડાયમંડ લાવો, મારો ડાયમંડ લાવો, મારો ડાયમંડ.
શેનો ડાયમંડ? અમે નથી ડાયમંડ લીધો, અમારા પાસે ડાયમંડ નથી.
કોણ હતું? મારો ડાયમંડ,
અમને ખબર નથી.
ચલો ડાયમંડ
અમે તો પણ બાપને ગોતારા છો.
મારો ડાયમંડ,
આ કોણ છે? આ શું કરે છે? આ કોણ છે?
કોણ છે આ?
મારો ડાયમંડ લાવો,
અમને દાવા દો, અમારા પાસે ડાયમંડ નથી, નથી અમારા પાસે ડાયમંડ, અમને દાવા દો.
ડાયમંડ. ઓમ બ્રીમ બ્રીમ બમ બમ બમ. વેલજે ધોર, વેલજે ધોર, વેલજે ધોર. લાવો મારો ડાયમંડ,
ડાયમંડ ચલો.
ભમરા ભમરા
ડાયમંડ, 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 મારો ડાયમંડ,
ભમરા ભમરા ભમરા,
મારો ડાયમંડ, મારો
નથી લીધો અમે ડાયમંડ
અમે ડાયમંડ નથી લીધો,
ડાયમંડ, મારો ડાયમંડ.
નથી લીધો.
લીધો ડાયમંડ.
ઓમ ક્રીમ બ્રીમ બમ.
કમા, હવે આપણે નીકળવાનું કરો ફટાફટ.
હા,
ઉલ્યા સતુરો ને બધા તો નીકળી ગયા છે મારા બેટા.
એ વાત સાચી. હવે નીકળવાનું કરો તો.
આગળ ના હોય તો સોયડો આવે ચોક વીહમો ખો.
હા, હું મારે તને ચારનું કેવું તું, મને થાક લાગ્યો ચારનો.
મને આજ તો મોય થાચી ગયો. શું થયું કમા?
કોઈ નહીં, કોઈ નહીં. ના ના, આ સોયડો હારો, ઘડીક બે કીધું.
હા કમા, હા તું બેસી, હું બેઠો.
હા,
થાચી ગયા હો આજ તો કમા.
એ ઓલા પહોંચી ગયા છે, ઘરે છે, કોઈ જંગલમાં છે?
એ તો પહોંચી ગયા છે, નીકળી ગયા છે મારા બેટા.
આપણે મેલી જતા ને મારા છે.
આપણે મેલીને જતા રહ્યા, પણ આપણે કર્યું જ છે એવું.
આપણે તો આપણા ફાયદા માટે કર્યું છે ને,
આમાં આપણો ફાયદો છે પાછો.
તો પછી ઘડીક બે આરામ કરી.
ચમકામાં ચમકે તું
ના ના, કોક છે.
ના હોય
હું
બે દલો તું પૂરા સમજો.
તો મને કોક લાગે છે.
હેડ હવે બેહવું જ નહીં. હવે પથરામાં જઈશ,
ના ના, નીકળવા મજા છો.
નીકળવું જ પડશે, કોક છે.
હે
હા, ઘડીક બે કઈ રેટ પછી નીકળો.
ના ના,
કમા
મારો ડાયમંડ, મારો ડાયમંડ,
કોણ છે તું?
કોણ છે આ રે?
મારો ડાયમંડ,
કોણ છે ડાયમંડ?
શાને?
તોડ કમા તોડ,
મારો ડાયમંડ,
તોડ કમા તોડ,
મારો ડાયમંડ, મારો ડાયમંડ,
તોડ કમા તોડ.
મારો ડાયમંડ.
અલા ભેમા, આ ભમરા, અલા વેલજી, આ મારા બેટા છે દેખાતા નહીં, શિખર ચમડી જ્યાં છે. અલા એ ભેમો તા ઊંઝો ને, આ જો આ ચેવો આરામ કરેલા મારા બેટા, મારી કોઈ પડી જ નહીં હોય. અહીંયા જવા દો, અહીંયા હમણાં અહીંયાની વાત હેડો. એ ભેમા, એ ભેમા, એ અલા શું ડાયમંડ ડાયમંડ કરે હે?
એ નથી ડાયમંડ મારી પાસે, નથી ડાયમંડ, નથી મારી પાસે ડાયમંડ, નથી મારી પાસે.
અલા પણ એ
સતુર, સતુર, જો જો તો તું
અલ્યા હું તમને ગોતતો તો ભૂડું, હું તો ભૂલો પડ્યો હતો.
કોક આવ્યું તું, ડાયમંડ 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 કરતું તું.
તો નેકળો હોયથી હટાડી દો. ઓય ઉઠાય.
એ નોનકા, નોનકા, નોનકા,
એ ઉઠ ઉઠ ઉઠ, વે વે ઉઠતી
કાકા તમે
સતુર કાકો આવી ગયા.
ક્યાં જતા હતા?
તો નેકળો હેડો, એ તો બધું રસ્તામાં કઈ છેડો.
લે સતુર, સતુર, આલુ કોક આવ્યું, આલુ કોક આવ્યું.
એ
થોડો એ થઈ ગયું.
અલા ભેમા, ભેમા ઉભા રહો, ઉભા રહો, હવે કોઈ ચડે નથી આવતું, કોઈ નથી કોઈ હવે.
હા હા, એટલે આવતું હશે કોક.
અને હું અહીંયા આવ્યો તો તમે અહીંયા ઊંઝા તો મેં તમને જગાડ્યા તો તમે અશુભના ડાયમંડ ડાયમંડ ચમ કરવા માંડ્યા?
એટલે શું વાત કરું, કોક એવું શિખર શું અમે હેડે આવતા હતા ત્રણે જણા, અને અશુબાનું કોક પ્રગટ થયું, અને જેવું પ્રગટ થયું મારો ડાયમંડ, મારો ડાયમંડ, મારો ડાયમંડ એમ કરવા માંડ્યું.
હા હા,
એટલે અમને તો આમ બીઈ ગયા અમે.
ના હોય તો તમને માર્યા જ નથી ને?
એટલે માર્યા તો કોઈ નથી, પણ શિખર હાથમાંથી શું મારામાં એવું નાખ્યું ને તો હું અશુબાનો બે ફોન થઈને પડ્યો હતો.
તો હવે અહીંથી નીકળવાનું કરો, હેડો.
મને બીક લાગેલી છે.
કાકા,
શું છે? શું છે?
શું છે?
પેલું કોણ પડ્યું?
એટલે કોણ છે? એટલે હેડદું અહીંયા જોતા.
એટલે અહીંયા કોણ છે?
એટલે આ તો ભમરો છે. એ વેલજી, વેલજી, એટલે ભમરા, હે,
એટલે આ તો વેલજીન બે. હે,
નથી લીધો, નથી લીધો.
એટલે પણ અમી છે, અમી, એટલે અમી ઉભા તો તમે
એટલે તમે ચા હતા?
હું ચમ ઓછા છો આમ?
એટલે આમાં તો કોઈ કોઈ જેવું આવ્યું તું, માર્યા જબર.
ના હોય.
તો
જબ્બર માર્યા છે મારી માની છોકરા, હાડકા ખોખરા થઈ ગયા મારા તો.
તમને માર્યા અને તમારા પાસે આવ્યું તું એમ?
અમારા કને આવ્યો અને પાછા મારીને અલોપ થઈ ગયું, કોઈ ખબર જ નહીં પડી.
એટલે મારા પાસે આવ્યું તું, મને એવી રીતે જ કર્યું છે. મારા માથે અશુભાનું શિખર શું એવું નાખ્યું ને બે ફોન થઈ ગયો હું. આ તો સારું થાતું સતુરભાઈ નું તે રસ્તામાં અમને ભાળી ગયા અને જગાડીને લાયા હોય.
એટલે આ સતુર ભાઈ, આ જંગલમાં અમે આખો તમને ગોતી ગોતીને થાચ્યા.
એટલે હું તમને ગોતતો હતો ને તમે મને ગોતતા હતા, આવું બન્યું છે. અને ઓયને હવેથી મારી જાય ને એ બધું જવા ચાલો ને, આપણે અહીંથી નીકળવાનું કરો.
એટલે હું હા નેકળવાનું કરો, હેડો. સારું થાતું ભગવાનનું કે આપણો ભેટારો થયો બધો. હારો નેકળવાનું કરો.
હારું હાલો, એ ધરો, એ આ કોક આવ્યો લ્યા.
થોડા લે છોકરું, હેડો.
આ મારું દિયોદર. હા.